ડભોઈ તાલુકાના બોરિયાદથી જૂની માંગરોળ તેમજ તાલુકાના શંકરપુરાથી શિરોલા ગામને જોડતા બંને માર્ગ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મંજૂર થયા બાદ બોરિયાદથી જૂની માંગરોળ રોડ બે કરોડ એકવીસ લાખ તેમજ શંકરપુરાથી શિરોલા બે કરોડ ઇઠોતેર લાખના ખર્ચે બંને રોડ નવીન બનશે. આજે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે બંને રોડનું ભૂમિપૂજન કરાયું હતું. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના લોકો રોડની માંગ કરી રહ્યા હતા. ખેતર જવા તેમજ બંને ગામોને જોડવા આ માર્ગ ખૂબ જ મહત્વનો હોય ત્યારે બંને રોડ મંજૂર થઈ આજે ભૂમિપૂજન થતા ચાર ગામના લોકોને આનો સીધો લાભ મળશે. આ પ્રસંગે શિરોલા ગામના સરપંચ અક્ષય ઠાકોર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાસ્કરભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, જૂની માંગરોળના સંજય ઠાકોર, કેયુર ઠાકોર સહિત બોરિયાદ ગામના સચિનભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આજે શિરોલા અને શંકરપુરાને જોડતા પોણા ત્રણ કિલોમીટરના રસ્તાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. બે કરોડ ઇઠ્યોતેર લાખના ખર્ચે આ રસ્તો છ મહિનામાં રસ્તાની કામગીરી પૂરી થશે. હું આપના મારફત શિરોલા અને શંકરપુરા બંને ગામના લોકોને તેમજ વચ્ચે જેમને પણ જમીનો આવે છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી અને GUJARAT સરકારનો લોકોની લાગણીને માંગણીને સમજીને આ ગ્રાન્ટ ફાળવવા બદલ આભાર પણ માનું છું. આજનો દિવસ વિશેષ છે. બાવીસ જાન્યુઆરી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં રામલલ્લાને પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે આજના દિવસે આ ખાતમુહૂર્તો થઈ રહ્યા છે, ત્યારે ભગવાન રામની કૃપા આ વિસ્તારના તમામ ગ્રામજનો પર ઉતરે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું. જય મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બોરિયાથી જૂની માંગરોળને જોડતો રસ્તો એ પણ બે પોઈન્ટ પંચોતેર કિલોમીટર એટલે કે પોણા ત્રણ કિલોમીટરનો છે અને બે કરોડ એકવીસ લાખના ખર્ચે રસ્તાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યું છે. આજના દિવસે સાઠોદથી ચાંદોદ, શિરોલાથી શંકરપુરા અને બોરિયાથી જૂની માંગરોળ એમ ડભોઈ તાલુકાના બધા ગામોના રહેવાસીઓને ભગવાન રામની કૃપા ફળી છે, જેના કારણે એમના આ જે વર્ષોથી જે ગામોને કામોની માંગણી હતી, જે રસ્તાઓની માંગણી હતી, એ રસ્તાઓની કામગીરી આજથી ચાલુ થઈ રહી છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, અને ભાજપની સરકાર એટલે ભરોસાની સરકાર, લોકોએ જે ભરોસો મૂક્યો છે એને સાર્થક કરીને આ કામગીરી કરવામાં આવી રહી છે.
ઘણા વર્ષોથી લોકોની આ રસ્તાઓની માંગણી હતી, એ આ વખતે પૂરી થઈ રહી છે. ત્યારે આપ જોઈ શકો છો કે ગ્રામ્યજનોમાં પણ અનેરો આનંદ છે, એક ઉત્સાહ છે. ત્યારે એ તમામને અભિનંદન અને GUJARAT સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને ભારતીય જનતા પક્ષની સરકારના તમામનો હું આ તબક્કે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને તમામ ગ્રામ્યજનોને અભિનંદન પાઠવું છું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.